તો આજથી મહિનો બદલાયો છે અને સાથે ઘણા બધા નિયમો પણ બદલાયા છે, જે તમારે જાણવા ખૂબ જરૂરી છે. આજથી ટોલ ટેક્સમાં વધારો થયો છે. એનએચએઆઈએ ટોલમાં વધારો કર્યો છે. હળવા વાહનો માટેના ટોલ ટેક્સમાં પાંચ ટકાનો વધારો થશે, જ્યારે ભારે વાહનો માટેના ટોલ ટેક્સમાં દસ ટકા સુધીનો વધારો થશે. એનએચએઆઈના જણાવ્યા પ્રમાણે રસ્તાઓની જાળવણી, નવા પ્રોજેક્ટ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગુજરાત સરકારે પણ કેટલાક સ્ટેટ હાઈવે પરના ટોલમાં વધારો કર્યો છે, જે પાંચથી પંદર રૂપિયા જેટલો છે. ત્યારે આજથી બાર લાખ સુધીની આવક કર મુક્તિ થઈ છે. આજથી જે કર મુક્તિ થઈ છે, કેન્દ્રીય બજેટમાં જે જાહેરાત કરવામાં આવી છે તે આજથી અમલમાં આવશે. ડિવિડન્ડની આવક પર ટીડીએસની મર્યાદા પાંચ હજાર રૂપિયાથી વધારીને દસ હજાર પ્રતિ નાણાકીય વર્ષ કરવામાં આવી છે. અને આ સાથે આજથી જ બેંકમાં મિનિમમ બેલેન્સ સંબંધિત નિયમો પણ બદલાયા છે. વિવિધ બેંકોએ મિનિમમ બેલેન્સના નિયમો બદલ્યા છે. જો મિનિમમ બેલેન્સ નહીં હોય તો દંડ કરવામાં આવશે. લાંબા સમયથી નંબર એક્ટિવ ન હોય તો યુપીઆઈ બંધ થઈ જશે. ઘણા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને તમારે બેંક પ્રમાણે પચીસ રૂપિયા સુધીનો ચાર્જ પણ ચૂકવવો પડશે. આજથી વાહનો માટે પણ નવા નિયમો આવ્યા છે. સ્ટેટ અને નેશનલ હાઈવે પર ટોલમાં પાંચથી પંદર ટકાનો વધારો કરાયો છે. લાંબા સમયથી યુપીઆઈ સાથે જોડાયેલા હોય પરંતુ કનેક્ટ ન હોય તેવા મોબાઈલ નંબરને દૂર કરવામાં આવશે. અને આ સાથે ડિવિડન્ડ આવક ટીડીએસની મર્યાદા દસ હજાર રૂપિયા થઈ છે. એટલે ઘણા નિયમોમાં બદલાવ કરવામાં આવ્યો છે. એવા મોબાઈલ નંબર અને તેની સાથે જોડાયેલા યુપીઆઈ આઈડી પણ બંધ થઈ જશે. આ સાથે આજથી વાહનોની ખરીદી પણ મોંઘી થવાની છે અને બેંકમાં પણ અનેક નિયમો બદલાયા છે. એટીએમમાં ત્રણ ફ્રી ટ્રાન્ઝેક્શન અને પછી ચાર્જ લાગશે. ત્રણ જ ટ્રાન્ઝેક્શન ફ્રી રહેશે ફ્રી રહેશે અને ત્યારબાદ ચાર્જ લાગી શકે છે. નંબર જે એક્ટિવ ન હોય તેના પર પણ હાલ કાર્યવાહી.